તો સ્વાગત છે મિત્રો ફરી એકવાર એક નવા વિડીયોની સાથે. અને મિત્રો, આજનો વીડિયો છે આપણો સ્પેશિયલ એસ એમ ઠાકોર અને ગબ્બરભાઈ ઠાકોર માટે. અને મિત્રો, મારે અ, બંને મિત્રોને એટલું જ કહેવું છે કે મિત્રો, બંને સમાજના મિત્રો છો અને તમે અત્યારે જે ઝઘડા કરી રહ્યા છો, તમારા કોલ રેકોર્ડિંગ જે વાયરલ થઈ રહ્યા છે તમારી ચેનલો અને બીજી ચેનલો પણ અ, મિત્રો જે વાયરલ થઈ રહ્યા છે, તો મારે તમને બંનેને એટલું જ કહેવું છે કે તમારા કોલ કોલ રેકોર્ડિંગ જે એક મહિના પહેલાં તો જે વાયરલ તો થયા હતા અને તમારા ઝઘડાનો એમ કહેવાય કે અંત આવી ગયો હતો. તો મિત્રો, ફરીવાર આ બસ આ બે ત્રણ દિવસથી વળી અ, તમારા કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે અને ઝઘડા પાછા ચાલુ થઈ ગયા છે. અને જે ચેનલને લઈને તમે જે અત્યારે ચર્ચા કરી રહ્યા છો, અને મિત્રો, તમે એસ એમ ઠાકોરની તમે ચેનલ જોઈ શકો છો કે એસ એમ ભાઈ ઠાકોરની ચેનલમાં એક પણ વીડિયો અત્યારે નથી. કોઈ એસ ગબ્બરભાઈ ઠાકોરે કોઈ સ્ટ્રાઇક આપી હોય કે તેમને કોઈ પણ પ્રોબ્લેમ થયો હોય કે એસ એમ ઠાકોરભાઈએ પોતાની રીતે વીડિયો ડિલીટ માર્યો હોય, મિત્રો, અત્યારે એસ એમ ઠાકોરની ચેનલમાં એક પણ વીડિયો નથી. તમે તો મિત્રો, મારે તમને એટલું જ કહેવું છે કે તમે શા માટે ઝઘડા કરો છો? શા માટે આ ઝઘડા કરવાનું કારણ શું છે? તમારે ઝઘડા કાર- કરવાનો તમે અંત લાવી દીધો હતો, તો પછી વળી આ પાછું શું થયું એમ? શું પાછું પેટમાં તમને દુખ્યો કે વળી પાછો ઝઘડો ચાલુ કરી દીધો? તો મિત્રો, મારે તમને ખાલી એટલું જ કહેવું છે કે તમે સમાજના થઈને ઝઘડા બંધ કરો અને તમારા ઝઘડાનું સમાધાન કરી દો. અને પબ્લિકમાં તમારું અત્યારે ક્રેડિટ ઘટે છે. આ જે અત્યારે તમે વીડિયો કોલ રેકોર્ડિંગ વાયરલ કરો એમાં તમારું ક્રેડિટ ઘટે છે. તમે કંઈ આગળ આવવાના આવી રીતે નથી. આવી રીતે મિત્રો આગળ ન અવાય, એના માટે અલગ રીતે મહેનત કરવી પડે. અને આવા કોલ રેકોર્ડિંગ વાયરલ કરવાથી એકબીજાના ક્રેડિટ ઘટાડવાની તમે કોશિશ કરી રહ્યા છો. એટલે મિત્રો, મારે બંને મિત્રોને એટલું કહેવું છે કે તમે ઝઘડાનો અંત લાવી દો અને સમાધાન કરી દો અને સમાજમાં સમાજમાં સમાધાન થાય એવું કરો. અને મિત્રો, આગળ ઝઘડો મત વધારો, કારણ કે તમારી બંનેની ક્રેડિટ ઘટવાની છે. ગબ્બરભાઈ એવા મોટા સિંગર થઈને એમનું ક્રેડિટ ઘટશે કે આવા કોલ રેકોર્ડિંગ વાયરલ થાય મિત્રો, એટલે ક્રેડિટ ઘટવાની જ છે અને એસ એમ ઠાકોરની પણ ઘટશે. તો મારે બંને મિત્રોને કહેવું છે કે તમે તમારી ક્રેડિટ ઘટાડવાનો કે પ્રયાસ કરી રહ્યા છો, તો મિત્રો, બંને મિત્રોને મારે ખાસ એટલું કહેવું છે કે તમે સમાધાન કરી દો. અને અત્યારે જે પબ્લિક જોઈને અત્યારે રાજી થાય છે અને કેવા કેવા સિંગર ગબ્બરભાઈ, અને અત્યારે ગબ્બરભાઈનું નામ એટલે સારું નામ હતું, પણ આવા કોલ રેકોર્ડિંગ વાયરલ થાય એટલે મિત્રો આપણું અ, એવું લાગે કે ગબ્બરભાઈ આવા માણસ હશે. અને જે કોલ રેકોર્ડિંગ થઈ રહ્યા વાયરલ, એટલે મિત્રો મારે બંને મિત્રોને કહેવું છે કે તમે સમાધાન કરી દો. તો મિત્રો, મારે આ બંને મિત્રોને જે મેં બંને મિત્રો વિશે કીધું એ તમને મિત્રો કેવું લાગ્યું? અને આ વીડિયો વધુમાં વધુ શેર કરો ગબ્બર ઠાકોર અને એસ એમ ઠાકોર સુધી, તો મિત્રો એમને ખબર પડે કે મિત્રો આ ઝઘડા કરવાથી કોઈ ફાયદો નથી. અને મિત્રો, આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં લખજો કે અમા- અમારો વ્લોગ તમને કેવો લાગ્યો. અને મિત્રો, આ ચેનલ બનાવવા તો પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો દરેક મિત્રોને જય માતાજી.